ભાવનગર તાલુકાના ગ્રામજનો દ્વારા સરકારી સ્કૂલને કરાઈ તાળાબંધી. લુવારા ગ્રામની પ્રાથમિક શાળાને ગ્રામજનો દ્વારા તાળાબંધી કરવામાં આવેલ. ગ્રામજનોનું કહેવું છે કે ગામની જૂની શાળાનું જ્યાં બિલ્ડિંગ હતું ત્યાં જ ભણતર શરૂ કરાય. જૂની સ્કૂલમાં નવા ઓરડા મંજૂર થઈ ચૂક્યા છે, તેમને બનાવવામાં આવે તેવી માંગ કરાઈ. નવી શાળાનું નિર્માણ થયું છે તે ગામથી 1 કિલોમીટર દૂર હોવાના કારણે બાળકો હેરાન થાય છે. બાળકોને ખૂબ જ મુશ્કેલીઓ પડતા હોવાને લઈ તાળાબંધી કરવામાં આવેલ. ચોમાસા દરમિયાન ગામ અને શાળાના માર્ગ વચ્ચે વરસાદના પાણી ફરી વળે છે. બાળકોને વરસાદી પાણીમાંથી પસાર થવું પડે છે. વન્ય પ્રાણીઓની પણ ખૂબ જ રંજાડ હોવાના કારણે વિદ્યાર્થીઓને જીવનું જોખમ વધી રહ્યું છે. ગ્રામજનોએ ભૂતકાળમાં ધારાસભ્ય, શિક્ષણ મંત્રી તેમજ ભાવનગર જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરેલી, પરંતુ કોઈ નિર્ણય લેવામાં નહીં આવતા આખરે આજે ગ્રામજનો દ્વારા લુવારા પ્રાથમિક શાળાને તાળાબંધી કરી હતી. મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા સ્કૂલની મુલાકાત લેવાય, ગ્રામજનોના પ્રશ્નોનો ઉકેલ આવશે અને સમસ્યાનું સમાધાન પણ કરશે તેવું મામલતદારે જણાવ્યું. રોષે ભરાયેલા વાલીઓને મામલતદાર સાહેબ દ્વારા હાથ જોડી સ્કૂલ ચાલુ કરવા અને બાળકોને શિક્ષણથી વંચિત ન રહે તેવી રજૂઆત કરાઈ.
નમસ્તે, મામલતદાર ગારિયાધાર. આજરોજ લુવારા ગામે આવીને જે ગામજનોની જે રજૂઆત છે કે જે પીએચસી સેન્ટર અત્યારે જે જૂની શાળામાં બને છે એ બંધ કરાવી અત્યારે ત્યાં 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 નવી શાળા બને અને તો જ અમે બાળકોને નવી સ્કૂલે મોકલશું એવી રજૂઆત છે. તો એ લોકોના સુઝાવ અને જે એ લોકોના જે સુઝાવ લીધા છે અને પંચોત કામ જે કરવામાં આવ્યું છે કે ભાઈ, બાળકો જે 1 કિલોમીટર દૂર પડે છે અને વન્ય પ્રાણીઓથી એને બીક લાગે છે અને વચ્ચે વરસાદ આવવાથી પાણીની તકલીફ રહેશે, એટલે જ્યાં જૂની સ્કૂલ હતી ત્યાંથી 1થી 5ના બાળકોને પ્રવેશ મળે એટલા માટે અમે ગ્રામજનો ત્યાં સુધી બાળકોને નવી સ્કૂલે આવવા નહીં દેવી એવી રજૂઆત છે એ બસ.